સુરતના કાપોદ્રા એલએચ રોડ વિસ્તારમાં રહેતા CA તેમજ તેના પરિવારના સભ્યો પાસેથી સરખેદી પરિવારે તેમની અલગ અલગ કંપનીઓમાં રોકાણ કરશો તો બીજી કંપનીઓ કરતાં વધારે નફો મળશે અને તમારું ફંડ પણ સિક્યોર રહેશે તેવી લોભામણી સ્કીમ આપી રોકાણ કરાવી બાદમાં નફા સાથે રૂપિયા 1.55 કરોડ પરત નહીં આપી ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી ઓનલાઈન વેબસાઇટ બંધ કરી ઠગાઈ કરી હતી. પોલીસે CA માર્શલની ધરપકડ કરી છે, જ્યારે આ છેતરપિંડીનો આંકડો 25 કરોડ સુધી પહોંચે તેવી શક્યતા છે. સુરતના સાગર સોસાયટી એલએચ રોડ કાપોદ્રા ખાતે રહેતા અને CAના વ્યવસાય સાથે સંકળાયેલા નરેન્દ્રભાઈ દુસાભાઈ બાથાણીએ ગતરોજ માર્શલ કનુભાઈ સરખેદી, કનુભાઈ પ્રેમજીભાઈ સરખેદી, નિધિબેન માર્શલ સરખેદી અને રસીલાબેન કનુભાઈ સરખેદી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે આરોપીઓએ www.stalinwealth.com અને www.equitalsts.com નામની વેબસાઇટ બનાવી હતી, જેમાં ઇક્વિટાલ ડેલ્ટા LLP, marshal and કો કંપની અને સ્ટેલોન વેલ્થ નામની કંપનીઓમાં પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસ આપે છે. તમે અથવા તમારા મિત્ર સર્કલ પાસે રૂપિયા હોય તો તમે અમારી બંને કંપનીમાં ઇન્વેસ્ટ કરશો તો તમને બીજી કંપની કરતાં વધારે નફો આપીશું અને તમારું ફંડ પણ સિક્યોર રહેશે તેવી લોભામણી વાતો માર્શલ સરખેદીએ કરી હતી અને તેના આધારે લોકોએ તેમાં રોકાણ કર્યું હતું.
મારું નામ નરેન્દ્ર બાથાણી છે. હું CA છું. હું ઇન્કમ ટેક્સ, GST અને લોનની પ્રેક્ટિસ કરું છું. માર્શલ સરખેડી છે એ પણ CA જ છે અને અમારા 10-15 વર્ષથી એકબીજાના રિલેશન હતા, કારણ કે ઇન્સ્ટિટ્યૂટમાં મળતા હોઈએ ત્યાં એ પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસીસ અને હેજિંગના સેમિનાર પણ આપતો અને અમારી ઇન્કમ પેલા ઇન્સ્ટિટ્યૂટની ક્રિકેટ ટુર્નામેન્ટ હોય ત્યારે પણ એ મતલબ સાથે રહેતો, એટલે અમારા બધાના ટચમાં જ હતો. અને એણે મતલબ અવારનવાર કીધું હતું કે તમારે ઇન્વેસ્ટ કરવું હોય તો કહેજો, આપણે ચેકથી કરવાનું છે અને કાંઈ આમાં પેલું છે નહીં, અમારી ફર્મ રજિસ્ટર્ડ છે અને બધું પ્રોફેશનલી જ થશે એમ. તો અમે ધીરે ધીરે 2020થી પૈસા આપ્યા હતા, 10 લાખ 20 લાખ અમારા રિલેટિવોએ આપ્યા હતા અને બધા પૈસા થઈને મારા તો ફેમિલી સાથેના બધા રિલેટિવના થઈને 1 કરોડ 13 લાખ રૂપિયા છે. અને એની સિસ્ટમ જે હતી એણે ઓનલાઈન બનાવી હતી. જેવી રીતે મ્યુચ્યુઅલ ફંડમાં આપણે સિસ્ટમ ખોલીએ તો એને એવી દેખાડે એવી રીતના એની સિસ્ટમમાં હતી અને અમને એમ હતું કે કંઈ વાંધો નથી. જ્યારે પૈસા માંગવાનું ચાલુ કર્યું ત્યારે એણે ગલ્લા તલ્લા કર્યા, એટલે સિસ્ટમે એણે ઉડાડી નાખી અત્યારે. અને એ એના વિડીયોને બધા મેં સાહેબને આપ્યા છે સિસ્ટમના બધા, અને એની ફોટોકોપી પણ આપી છે. અને એ મતલબ ટોટલ 1 કરોડ ને 56 લાખ એની સિસ્ટમમાં બતાવતા હતા મારું અમાઉન્ટ. પછી જ્યારે ગલ્લા તલ્લા કર્યા અને એણે એમ કીધું કે ભાઈ, અમે ખોટા કેસમાં ફસાવી દઈશું ને આમ ને તેમ ને. એટલે અમે બધા ભેગા થયા, જે જે લોકોના પૈસા હતા એમાંથી પછી ખબર પડી કે લગભગ 20-25 કરોડનું અમાઉન્ટ છે અને 150 જણા છે. તો બધાનું લિસ્ટ બનાવ્યું અને 4-6 મહિનાથી એની સાથે માથાકૂટ ચાલતી હતી, પણ એ એકનો બે નહીં થયો અને એક જણા ઉપર તો એણે સામો કેસ કરી નાખ્યો. એટલે પછી આપણે અહીંયા કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અરજી આપી અને એફઆઈઆર કરી અને સાહેબે એની ધરપકડ કરી છે. હું એવું માનું છું કે મને યોગ્ય ન્યાય મળે અને મારા પૈસા મને રિટર્ન મળે. આ લગભગ એણે 150 જણા જેવા સાથે ચીટિંગ કરેલું છે. આજે
એની સાથે કેટલા સંડોવાયેલા છે?
એની સાથે પૂરો એને ફેમિલી છે, એ લોકો અલ્ટિમેટ બેનિફિશિયરી જ છે, કારણ કે ચારેયના નામે એણે એ મતલબ કંપની બનાવેલી છે. એના વાઈફ, એના પપ્પા, એના મમ્મી અને એ ખુદ. અને એની ઓફિસે 3-4 જણા જે હતા એ પણ એના લગભગ પાર્ટનર હતા. એ છોકરા, એનું નામ મને નથી આવડતું, પણ એ ત્યાંથી મતલબ ચેક લેવા કે આ તે કરવા એ આવતો અને એ પણ પહેલેથી હતો અને અત્યારે લગભગ એની સાથે જ છે.
સરખેદી પરિવારની લોભામણી સ્કીમમાં આવી સીએ નરેન્દ્રભાઈ બાથાણીએ અને તેમના સંબંધીઓએ ગત 1 સપ્ટેમ્બર 2020થી 21 સપ્ટેમ્બર 2024 સુધીમાં 1 કરોડ 13 લાખ 50 હજાર રૂપિયાનું રોકાણ કર્યું હતું. શરૂઆતમાં સરખેદી પરિવારે તેમને વિશ્વાસમાં લેવા માટે 35,25,000 રૂપિયા પરત આપ્યા હતા. નરેન્દ્રભાઈના રોકાણની વેબસાઇટની સિસ્ટમમાં તેમના નફા સાથે રૂપિયા 1,55,57,438 દર્શાવતા હતા. ત્યારબાદ સરખેદી પરિવારે પોતે તેમની વેબસાઇટ ઓપરેટ કરવા લાગી રોકાણકારોના એકાઉન્ટ અને તેમાં કરેલ રોકાણ, તેનો નફો તથા નેટ એસેટ વેલ્યુ રોકાણ સામે મોટો નફો ખોટી રીતે વેબસાઇટમાં અપલોડ કર્યો હતો. નરેન્દ્રભાઈ અને તેમના સંબંધીઓએ પૈસા પરત માંગતા ગલ્લા તલ્લા કરવામાં આવ્યા હતા અને રૂપિયા આપવા નથી, થાય તે કરી લો અને રૂપિયા માંગશો તો ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી વેબસાઇટ પણ બંધ કરી દીધી હતી. નરેન્દ્રભાઈને પોતાની સાથે છેતરપિંડી કરવામાં આવી હોવાનો ખ્યાલ આવી જતા સરખેદી પરિવાર સામે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી.
ગઈ તારીખ 17/2/2025ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રી નરેન્દ્રભાઈ બાથાણીએ એક ફરિયાદ આપેલી કે પોતાના મિત્ર સીએ માર્શલ કનુભાઈ પોતે રોકાણ કરે છે અને ઇન્વેસ્ટમેન્ટ માટે એમને 1 કરોડ 13 લાખ રૂપિયા જેવી રકમ આપેલી. એમાંથી 35 લાખ રૂપિયા એણે પરત આપેલા અને એક ખોટી વેબસાઇટમાં ખોટા આંકડા દેખાડી અને તેની સાથે છેતરપિંડી કરેલી છે. ફરિયાદ કાપોદ્રા પોલીસ સ્ટેશને દાખલ થઈ. ત્યારબાદ પુરાવા રૂપે એ વેબસાઇટ જોતા એ વેબસાઇટ ડમી વેબસાઇટ હોય, એમાં ખોટા આંકડા ભરી અને રોકાણકારોને મોટી લાલચ આપવામાં આવે છે કે તમારું ઇન્વેસ્ટમેન્ટ છે એ ડબલ થયેલું છે કે એમાં આટલા પર્સન્ટેજ વધી ગયા છે. ખરેખર એ પોતે જ આ એક્સેલ શીટ બનાવી અને આંકડા ભરતા હોય અને ફરિયાદીનું મૂળ રોકાણ પોતે ક્યાં નાખેલ છે, કઈ જગ્યાએ વાપરેલ છે એ ફરિયાદીને જણાવતા ન હોય. ફરિયાદી પરત પૈસા માગતા આ સમગ્ર હકીકત સામે આવેલ છે.
હાલ આ કિસ્સામાં એક મુખ્ય આરોપી છે માર્શલ, એમની ધરપકડ કરવામાં આવી છે અને એણે કઈ રીતે આ વેબસાઇટ બનાવી, કોની પાસેથી આ એક્સેસ વેબસાઇટનું લીધું, કઈ જગ્યાએથી આ બધું થતું, એ તમામ પુરાવા મેળવવા ઉપર તપાસ ચાલુ છે અને એક આરોપીને હાલ અટક કરવામાં આવેલ છે. જી બિલકુલ, આ સમગ્ર તપાસ દરમિયાન એવું પણ જાણવા મળેલ છે કે આ જે ફરિયાદી છે એના જેવા અનેક લોકો આ વ્યક્તિ દ્વારા છેતરાયા છે અને એ લોકોની પણ અમે શોધખોળ કરીએ છીએ અને અપીલ પણ કરીએ છીએ કે આ વ્યક્તિએ જો કોઈ એવી તમને રોકાણની લાલચ આપી અને તમારા પૈસાનો ફ્રોડ થયેલો હોય તો કાપોદ્રા પોલીસ સ્ટેશનનો સંપર્ક જરૂરથી કરવો.
કાપોદ્રા પોલીસે તપાસના આધારે આરોપી માર્શલ સરખેદીને ઝડપી પાડ્યો હતો. પોલીસે તપાસ કરતા કેટલા લોકો ભોગ બન્યા છે તે સામે આવ્યું છે, જેથી આ છેતરપિંડીનો આંકડો વધે તેવી પણ શક્યતાઓ છે. ફરિયાદી નરેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે 35થી વધુ સીએ અને તેમના પરિવારજનોના 25 કરોડથી વધુ સીએ દ્વારા રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે. 100થી વધુ લોકોનું લિસ્ટ પણ અમે તૈયાર કર્યું છે. હાલ તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.